આજે આપણે શિવાજી મહારાજને યાદ કરીએ. તમે સાંભળ્યું ને કે શિવાજી મહારાજનું સાહસ, શૌર્ય, પરાક્રમ અને બુદ્ધિની વાતો ચારે બાજુ ફેલાઈ ગઈ હતી, જેના કારણે ઔરંગઝેબના મનમાં તેલ રેડાતું હતું. તો હવે તો શિવાજીની માથે મુશ્કેલીના અણસાર વર્તાઈ રહ્યા હતા. 5 જાન્યુઆરી 1965નો દિવસ, સહ્યાદ્રીના ઊંચા શિખરો પર મહાબળેશ્વરના મંદિરમાં પૂજા અર્ચના થઈ રહી હતી. શિવાજી મહારાજ પોતે પણ પધાર્યા હતા. અને બાળકો, આજના દિવસે સૂર્યગ્રહણ હતું. પોતાના પુત્ર માટે આ સૂર્યગ્રહણ અનિષ્ટકારક છે એમ જાણવા મળતા જ જીજામાતા પણ મહાબળેશ્વરના મંદિરમાં આવી પહોંચ્યા. પોતાના પુત્ર માટેના અને તેણે સ્થાપેલા સ્વરાજ્ય માટેના સર્વ અનિષ્ટોને નિવારવા માટે જીજામાતાએ શિવશંભુને પ્રાર્થના કરી અને માતા જીજાએ યાચકોને છૂટા હાથે દાન પણ કર્યું અને આવી રહેલ અનિષ્ટના અણસાર પણ મળી રહ્યા હતા. દિલ્હી તરફથી આવતા સમાચારો સૂચવતા હતા કે ઔરંગઝેબે મોકલેલા બે સરદારો, એક તો આપણો હિન્દુ રાજા રાજા મિર્ઝા જયસિંહ અને પઠાણ દિલેર ખાન 80,000 સૈનિકો સાથે શિવાજીને ઝેર કરવા માટે નીકળી ચૂક્યા હતા. શિવાજી રૂપી સૂર્યને ગ્રસવા માટે જાણે રાહુને કેતુ બંને સામેથી ગસતા આવતા હોય એવું લાગી રહ્યું હતું. જયપુરના કછવા રાજપૂતોનો વંશજ રાજા જયસિંહ યુદ્ધ કુશળ અને શૂરવીર સેનાપતિ હતો. સાથે સાથે મીઠા બોલો રાજકારણી પણ હતો. ધર્મચુસ્ત પણ એટલો જ. પૂજા વિધિ પતાવ્યા પહેલા પાણીનું ટીપું પણ મોઢામાં મૂકતો નહીં. રાજપૂતને શોભે એવો એ શૂરવીર હતો અને એવો જ એક વચની પણ હતો. અને બાળકો, છેક અકબરના સમયથી આ કછવા રાજપૂતો મોગલ સલ્તનતની સેવા વફાદારીથી કરતા આવ્યા હતા અને એ જ પરંપરા પ્રમાણે આજે છેલ્લા 47 વર્ષોથી રાજા જયસિંહ મોગલ સલ્તનતની સેવા અપૂર્વ વફાદારીથી બજાવી રહ્યા હતા. અનેક પ્રદેશોમાં રાજા જયસિંહની રણકુશળતા અને મુત્સદીગીરીએ મોગલ સલ્તનતની આણ વર્તાતી હતી, એટલે તો તેને મિર્ઝાનો ઇન્કલાબ મળ્યો હતો. ઔરંગઝેબને રાજા જયસિંહ પર જબરો વિશ્વાસ હતો અને બીજા કોઈથી અમુક કામ થઈ શકે તેવું ન હતું એમ લાગે ત્યારે છેવટના શસ્ત્ર તરીકે ઔરંગઝેબે રાજા જયસિંહનો ઉપયોગ કરતો. શિવાજી સામે ઔરંગઝેબે આવું પ્રબળ છેલ્લું હથિયાર ઉઠાવ્યું હતું.
રાજા જયસિંહ દિલેર ખાન સાથે દિલ્હીથી નીકળી ચૂક્યો છે અને નર્મદા પાર કરીને બરહાનપુર પહોંચવાની તૈયારીમાં છે. એવા સમાચાર જ્યાં શિવાજી મહારાજને મળ્યા તો મોગલ સેનાની ઝડપનો હિસાબ માંડી તેઓ પણ વળતી તૈયારીઓમાં પડી ગયા. કુરેટી બેટ પર સિંધુદુર્ગ ઊભો કરવાની સાથે સાથે શિવાજીએ મજબૂત નૌકાસૈન્ય રચવાનું શરૂ કરી દીધું હતું. અને નૌકાસૈન્ય માત્ર રક્ષણાત્મક નહીં પણ આક્રમણાત્મક કામગીરી પણ બજાવી શકે એટલું મજબૂત બની ચૂક્યું હતું. આ નૌકાસૈન્યનો ઉપયોગ કરી શિવાજી દક્ષિણ તરફ છેક બનસુર બંદર સુધી પહોંચી ગયા. 85 નૌકાઓમાં બેડામાં 3 નૌકાઓ તો તોપોથી સુસજ્જ. આ નૌકા સૈન્યના આધાર પર ઝડપથી આક્રમણ કરી શકે. અને બનસુર બંદર પરથી અનેક શહેરોમાંથી શિવાજીએ ધન પણ એકઠું કરી લીધું. એકાદ મહિનામાં તો એ એટલા ઝડપથી આગળ વધી ગયા કે તેમણે ઘણી બધી તૈયારીઓ કરી લીધી, કારણ કે હવે રાજા જયસિંહનું સૈન્ય ખૂબ નજીક આવી પહોંચ્યું હતું. મોગલ સૈન્યની સાથે કેટલા દિવસો સુધી યુદ્ધ કરવું પડશે તેની કઈ રીતે ખબર પડે? અને મોગલ સેના સામે ટક્કર લેવા માટે, ટકવા માટે ધન, શસ્ત્ર, અનાજ અને બીજી તો કેટલી સાધન સામગ્રી શિવાજી મહારાજે ઝડપથી એકઠી કરી લીધી. પરંતુ મોગલ સલ્તનતની શક્તિ તો ખૂબ મોટી હતી. તેની સરખામણીમાં શિવાજીનું સ્વરાજ્ય હજુ તો ઉગતું હતું. કોઈ વિશાળકાય રાક્ષસ સામે નાનકડું એવું નાજુક તમારા બધા જેવડું બાળક લડવા જતું હોય એવું દ્રશ્ય ઊભું થયું હતું. શિવાજીને પણ આ પરિસ્થિતિનો ખ્યાલ હતો જ. શત્રુની શક્તિ અને પોતાની અછત એ બંનેનો સાચો અંદાજ તેમની પાસે હતો. અને બાળકો, રાજા જયસિંહને સેનાપતિ તરીકે મોકલવામાં ઔરંગઝેબની ખૂબ મોટી ચાલ હતી. રણકુશળ હિન્દુ રાજાની સામે બીજા જેવા રણકુશળ હિન્દુને જ ટકરાવી મારવાની ચાલ ઔરંગઝેબે ખૂબ વિચારીને ખેલી હતી. કારણ કે આ બાજુ શિવાજી અને પેલી બાજુ રાજા જયસિંહ, એ પણ હિન્દુ જ. શિવાજીએ આ ચાલને પારખી લીધી અને વળતો એવો જ એક પાસો ફેંકવાની યોજના પણ વિચારી કાઢી. ઔરંગઝેબને રાજા જયસિંહ પર વિશ્વાસ તો હતો જ, પરંતુ એ ધૂર્ત બાદશાહ કદી કોઈ પર સરદાર પર પૂરો વિશ્વાસ મૂકતો નહીં. અને એટલે જ રાજા જયસિંહની સાથે તેણે પઠાણ દિલેર ખાનને બીજા સરદાર તરીકે મોકલ્યો હતો.
દિલેર ખાન રાજા જયસિંહના હરીફ તરીકે વર્તી શકે, પોતાના જાસૂસ તરીકે કામ કરતો રહે એવી બેવડી ચાલ ઔરંગઝેબે રચી હતી. જોકે એની એ ચાલને કારણે એ બંને વચ્ચે ફાચર મારી શકાય એમ પણ હતી. અને શિવાજીની વિચક્ષણ નજરમાંથી આ વાત કઈ રીતે છટકી શકે? ના જ છટકે ને બાળકો. તો આ બધી વસ્તુ સ્થિતિનો વિચાર કરી શિવાજી મહારાજે રાજા જયસિંહને એકવાર પ્રત્યક્ષ મળવાનું વિચારી લીધું અને તેની પૂર્વ ભૂમિકા તરીકે એક પત્ર રાજા જયસિંહ પર લખ્યો. એ વખતે મોગલ સેના પુણેની નજદીક ફક્ત 14 માઇલ જેટલે દૂર, એટલે કે પુરંદરના કિલ્લા સુધી પહોંચી ગઈ હતી અને પુરંદરના કિલ્લા ફરતો ઘેરો પણ નખાઈ ચૂક્યો હતો. મોગલ સૈનિકો આજુબાજુના ગામોમાં અત્યાચાર કરી હાહાકાર મચાવતા ઘૂમતા હતા, ઊભા પાકો બાળતા હતા, બહેનો દીકરીઓને લૂંટતા હતા, નાના બાળકોને પણ છોડતા ન હતા. આવા અનેક અત્યાચારો કરતા હતા. મોગલ સૈનિકોના અત્યાચારોની ખબર સાંભળી શિવાજી મહારાજનું હૃદય પણ વિચલિત થઈ ઉઠતું. મોગલ સેના સામે સીધે સીધી ટક્કરમાં ઝંપલાવા તેમના હાથ સળવળી રહ્યા હતા, પરંતુ એવું ઉતાવળિયું કામ કરવા જતાં હજુ ઉગીને ઊભા થતા સ્વરાજ્યનો છોડ કરમાઈ ન જાય એ પણ જોવાનું હતું. એટલે મન મજબૂત રાખી તેમણે રાજા જયસિંહને એક પત્ર લખ્યો અને બાળકો, એ પત્ર ઇતિહાસ પ્રસિદ્ધ થયો. શિવાજીએ સ્વરાજ્ય માટેની પોતાની તીવ્ર મનોભાવના એમાં પ્રગટ કરેલી. એટલું જ નહીં, પણ એક મુત્સદીને છાજે એવી કુશળતાથી રાજા જયસિંહના અંતરને ઢંઢોળવાનો અને પોતાના કાર્ય માટે સહાનુભૂતિ ઊભી કરવાનો પ્રયત્ન પણ કરેલો. અને બાળકો, પત્રમાં શું લખ્યું હતું ને એ તમે સાંભળજો બરાબર. પત્રની શરૂઆતમાં સુંદર શબ્દોમાં રાજા જયસિંહ માટેનો પોતાનો આદરભાવ પ્રગટ કરી શિવાજીએ લખ્યું કે મેં સાંભળ્યું છે કે તમે મારા પર આક્રમણ કરવા અને દક્ષિણ પ્રાંતમાં વિજય મેળવવા આવ્યા છો. હિન્દુઓના હૃદયમાં લોહીથી તમે તમારું મોઢું લાલ કરવા માંગતા હશો, પરંતુ એટલું જાણી લેજો કે એથી તો તમારા મોઢા પર મેષ જ લાગવાની છે, કારણ છેવટે તો એમાંથી તો દેશ અને ધર્મ પર જ આપત્તિ ઊભી થવાની છે. તમે તમારા પોતાના માટે દક્ષિણ વિજય કરવા આવતા હોત તો તમારા રસ્તા પર હું મારી પાંપણો બિછાવી દેત. હું પોતે તમારી ઘોડાની લગામ ઝાલી મોટી સેનાને લઈને સાથે ચાલત અને એક છેડાથી બીજા છેડા સુધીની આ ભૂમિને તમારા હાથમાં સોંપી દેત. પણ તમે તમે તો ઔરંગઝેબ વતી આવો છો, એની ઉશ્કેરણીથી આવો છો, એટલે જ મને સમજણ નથી પડતી કે તમારી સાથે કઈ ચાલ ખેલું. હું તમારી સાથે મળી જાઉં તેમાં પુરુષત્વ નથી, કારણ કે સાચો પુરુષ સમયની ગુલામી ક્યારેય નથી કરતો અને સિંહ તો કદી શિયાળપણું કરતો નથી. પણ હું તલવાર અને ફરસીને કામમાં લઉં તો બંને તરફ હિન્દુઓની જ હાનિ થાય. આ વાત તો સત્ય છે. મુસલમાનોના ખૂન પીવા સિવાયના આવા બીજા કામ માટે મારી તલવારને બહાર નીકળવું પડશે એ તો ખૂબ ખેદની વાત ગણાશે. એનાથી તો ઘણું દુઃખ થશે. આ લડાઈ માટે તુર્કો આવ્યા હોત તો સિંહો માટે ઘેર બેઠા શિકાર આવી ગયો છે એમ હું માનત. પરંતુ અફઝલ ખાન કંઈ કરી ન શક્યો, શાહિસ્ત ખાન પણ યોગ્ય નીવડ્યો નહીં. ત્યારે ન્યાય તથા ધર્મથી વંચિત એવા એ મનુષ્ય રાક્ષસે તમને યુદ્ધ માટે મોકલ્યા છે. તે પોતે તો અમારો સામનો કરી શકે એમ નથી. ઔરંગઝેબ ઈચ્છે છે કે હિન્દુમાં કોઈ બળવાન બચે જ નહીં, સિંહના ટોળા અંદર અંદર લડી ઘાયલ થઈ ખતમ થઈ જાય, કે જેથી શિયાળ જંગલનો રાજા બની શકે. આ રહસ્ય તમારા મનમાં કેમ નથી બેસતું? બાળકો, આવો તીખો તમતમતો અને ચમચમતો પત્ર લખી શિવાજી મહારાજે જયસિંહના મનોબળને તો ઉખેડી જ પાડ્યું. જેવું આ કામ મહાભારતમાં શ્રી કૃષ્ણ ભગવાને કર્યું હતું. તમને યાદ હશે ને એ વાત? તો બાળકો, શિવાજી મહારાજને પણ જીજામાતાએ કૃષ્ણની જેવા જ ઊભા કર્યા હતા કે જીવનમાં સંઘર્ષોની સામે લડવાનું, પણ દુશ્મનોની સામે તો ક્યારેય નહીં લડવા હારવાનું. તો આ જ વાતને શિવાજી આજે સાકાર કરી રહ્યા હતા. તો બીજી વાત તો આપણે ફરીથી સાંભળીશું. તો ચાલો બાળકો, આવજો.